નમસ્તે મિત્રો, કેમ છે? જય સંવિધાન. હું છું Devendra Chudasama, social activist. તો હાલમાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે મનસુખભાઈ રાઠોડ અને મહુવા તાલુકા, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના રાજાવદર ગામના કોક એક છોકરીની, એટલે કે એક બેનની ઓડિયો ક્લિપ વાયરલ છે, જેની અંદર એ બેનનું એવું કહેવું છે, મારા મમ્મી કોકની સાથે વૈયા ગયા છે એમ, એટલે કે એને પ્રેમ જાળમાં ફસાવ્યા છે. તો હું અત્યારની પેઢીને કહેવા માંગુ છું, આવા તાંત્રિક, આવા ઢોંગી ભુવાથી દૂર રહો. અને જો તમારા ઘરમાં આવતા હોય આવા ભુવા, તો તમે તમારા મમ્મી પપ્પાને કહી શકો કે અમારે આની કાંઈ જરૂર નથી, અમારી પાસે શિક્ષણ છે, અમારે આની કાંઈ જરૂર નથી. એટલે તાત્કાલિક તમે ત્યાંથી એને બંધ કરાવો, નકર આવા કિસ્સા વધતા જાય. હમણાં તે મહુવામાં એક ભુવો ચાર છોકરીની માને લઈને વયો ગયો. તો આવી ઘટનાઓ કેટલી બને છે? તો તમારી પેલી નૈતિક ફરજ છે કે આપણા ઘરે કોઈ અજાણો વ્યક્તિ આવતો હોય, આવા તાંત્રિક છે, ભુવો છે, તો તમારે રોકવાની. તમે જે રોક્યા નથી ને એનું આ પરિણામ છે. જો તમે રોક્યા હોત ને, તમારા ઘરે આવતું હોત ને તમે રોક્યા હોત ને, તો આવું આવું પરિણામ ન જોવા મળત, કારણ કે તમારી પણ ભૂલ છે. પેલી તો આવું કોઈ પણ વસ્તુ, તાંત્રિક ભુવો કોઈ પણ આવે એટલે પહેલાં તમારે તમારા મમ્મી પપ્પાને કહી શકો તમે કે અમારે આની જરૂર નથી, શિક્ષણ હશે ને એ જ બધું મહત્ત્વનું છે. એટલે આ ઓડિયો ક્લિપ વાયરલ છે એટલે મને એમ લાગ્યું કે નહીં, વિડીયો બનાવવો જોઈએ એમ, કારણ કે અમુક લોકોને પછી આપણે આવી વસ્તુમાં પડવી ને તો એમ કે આ તો નાસ્તિક છે, આ તો ધર્મ વિરોધી છે. પણ નહીં, અમે ધર્મ વિરોધી પણ નથી અને નાસ્તિક પણ નથી. અમે સત્ય હોય અને આવા પાખંડીના અમે વિરોધી થવી. તો મિત્રો, આ ઓડિયો ક્લિપ તમે પણ સાંભળો અને જો તમારા ઘરે આવા ભૂવો તાંત્રિક આવતા હોય તો તમે રોક લગાડો, નકર તમારે પણ પરિણામ ખરાબ ભોગવવા તૈયાર રહેજો. જો પણ કોઈ પણ આવતા હોય ને તાંત્રિક, એને તમે સુખી ફૂલ ના પાડી દો, કારણ કે તમારે યુવા પેઢીને જાગવું પડશે. અત્યારના વડીલો તો આમાં બધા પડી ગયા, એટલે યુવા પેઢીને જાગવું પડશે અને આ રોક લગાડવી પડશે. તો પહેલાં ઓડિયો ક્લિપ સાંભળો અને તમારે પણ હવે જાગવું પડશે અને આવું જે બધું થઈ રહ્યું છે તેને રોક લગાડવી પડશે, કારણ કે આ તો બીજી ઘટના આવી છે. કેટલી ઘટના એવી બનતી હોય, અમુક ઘટના તો એવી બને, અમુક લોકો વાયરલ પણ નથી કરી શકતા, અમુક લોકો કહી પણ નથી શકતા, પોતાની રીતે દબાવીને બેઠા છે. તો મિત્રો, દબાવીને બેઠવાની જરૂર નથી, ખુલ્લા પડો. સત્ય છે ને એ ગમે એટલું છુપાવો ને તો કોઈ દી ઓલું ન રહે બેસતું, એટલે એ તો બહાર આવવાનું જ છે. એટલે આવા તાંત્રિકને ખુલ્લા પાડો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી કરો, તો જરૂર પડશે અમે પણ મદદ કરીશું. તો આ પેલા ઓડિયો ક્લિપ તમે સાંભળો. જય ભારત.
મનસુખભાઈ રાઠોડ બોલે?
હાજી.
હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાંથી રાજાવદર ગામેથી બોલું, વિંજોડા વર્ષિયા.
બોલો ને બેન.
મારા મમ્મી ઘણા દસ બાર દિવસથી ગાયબ થયેલા છે.
કોણ?
અને મારા મમ્મી.
હા, ગાયબ ગાયબ એટલે મતલબ કોઈ હારે વિયા ગયા છે કે ગુમ થયા છે?
હા, બસ અમને જે અમને એવું જ લાગે છે. અને એ છે ને એક અમારા ઘરે એક આવતા ને બાવા જ હતા, અને એને તાંત્રિક વિધિ કરીને મારા મમ્મીનું મગજ ફેરવી નાખેલું છે અને એ જ લઈ ગયેલા છે એવું એવું જ અમને લાગે છે ને એ જ છે.
ઈ જ લઈ ગયા છે પાકી ખબર છે કે લાગે છે?
હા હા, પાકી ખબર છે, મને એની ઉપર જ શંકા જાય છે, એ જ છે પાક્કું.
તમારા ઘરે આવતા તો તમે એવું જોયેલું તમારા મમ્મી હારે એને કઈ ફ્રોડ હતું એવું?
પણ એ ઘણી વાર ઘણા કોઈ ઘરે ન હોય ને તો ઘણા ઘણી વાર એ ફોન કરે ને તો ઘણી ઘણો ટાઈમ સુધી વાત બી કરતા એની હારે.
તમારા મમ્મી હારે?
હા.
તારું નામ શું છે બેટા?
મારું નામ વિંઝુડા વર્ષા.
વસિયા?
હા.
તારું નામ વસિયા છે?
હા, વર્ષા.
તારી ઉંમર કેટલી બેટા?
મારી ઉંમર ચોવીસ.
ચોવીસ. ઓકે. આ અત્યારે તારા મમ્મીના બારામાં મારે શું આપને હેલ્પ જોઈ છે?
તમે આ આ વિડીયો વાયરલ કરીને કઈ મદદ કરી શકો તો કરો એમ. મતલબમાં તમે મને તમારી મદદ જોઈએ જ છે.
જી. તારા મમ્મીનો ફોટો ને એવું છે ને? આ બાપુ જે બાબા સાધુ લઈ ગયા એનો ફોટો છે?
હા હા, બધું છે.
હા. આ સાધુનું નામ શું છે?
માવજીભાઈ વાલાભાઈ નાવર.
ક્યાં ગામના છે?
બાબરિયાધાર.
બાબરિયા ધાર?
હા, અમરેલી જિલ્લાના તાલુકો રાજુલા, બાબરિયાધાર.
બરોબર. આ બાપુ તમારા ઘરે અવારનવાર આવતા?
હા.
પછી એમ કરતા કરતા તારા મમ્મી હારે આવું ફ્રોડ કર્યું?
હા હા, એને હા એને ભક્તિમાં રંગ લગાડી અને આવું બધું કરીને એને લઈ ગયેલું.
બરોબર છે. તમે કેટલા બેનો ભાઈઓ છો?
માયા માયાજાળમાં ફસાવીને આવું બધું કરેલું એને.
બરાબર છે. હા, તમે કેટલા બેન ભાઈ છો?
હું એક બેન અને મારે બે ભાઈ છે.
બરાબર છે. નાના છે કે મોટા તારાથી?
મારાથી બે નાના છે અને એક ભાઈ નાનો છે ને એનો સંબંધ કરેલો છે. મતલબ એ એને છે ને મારા નાના ભાઈનો સંબંધ કરાવ્યો ને ત્યારથી આ બધું એને મારા મમ્મીને ફસાવી લીધેલા છે.
બરાબર.
હા.
એટલે તમારા ઘરે આમ કઈ કામથી આવતા કે કેમ આવતા?
એક તાંત્રિક તાંત્રિક તરીકે જ આવતા, પણ આમ આમ કોઈને દેખાતા નહીં કે એ તાંત્રિક કરે છે, બટ આમ અમને શંકા તો થઈ જ ગઈ હતી. પણ અમે ઘણી વાર આમ એને પછી તો આપણને ખબર પડે પછી તો આપણે એની હારે ઓછું કરી દઈએ તો એ આવતા જ હતા.
હમ બરાબર બરાબર.
ભક્તિ ભક્તિના માર્ગે લઈ જતા, એમ કે અમે ભક્તિ કરવી છે, ભજન કરવી છે, એવી રીતે એમને બધું કહેતા અને મારા મમ્મીને એવી રીતે એને આમ બધું ફસાવી લીધા, માયાજાળમાં ફસાવી લીધા.
આ ભક્તિના નામે બધું આવા ડીંડક કરે છે, આવું બધું હાલે છે બેટા, પણ હવે થોડું ધ્યાન રાખવાનું.
હા.
બરાબર. તારા મમ્મીનો ફોટો ને એવું મોકલી દે અને આ તારો વિડીયો, આ તારો ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવો છે ને?
હા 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 હા
હા, પણ હવે આમાં બેટા અમે તો રોજ આવા કેટલાક વિડીયો વાયરલ કરશું. રોજ ઉઠીને આવી બાયુને ફસાવી ફસાવી ગયા, કોઈ ભુવા ફસાવી ગયા છે, કોઈ બાવા ફસાવી ગયા છે. હવે અમે થાયકા છે ખરેખર. પણ હવે શું છે બેટા, તમારી દીકરીઓ ફોન કરો ને એટલે અમને થોડુંક ઓલું થાય છે કે આમાં અમારે શું કરવું એમ.
હા
આના અમે આના અમે ફરિયાદ બરિયાદ આપી?
હા આપી ને. ગુમ થયેલા છે એવી ફરિયાદ આપી છે.
જી. તો આ સાધુ લઈ ગયા છે એ એની ઉપર ડાયરેક્ટ ફરિયાદ અપાય ને, પણ એ તો સાધુ તો અત્યારે ફરી જાય ને, તારા મમ્મી એની કોઈ બોલતા હોય.
હા, એનું જ નામ લખાવેલું છે.
હા,
છેલ્લો ફોન છેલ્લો ફોન એનો જ હતો.
કોનો? સાધુનો?
હા, એનો જ હતો.
બરાબર. સાધુના મોબાઈલ નંબર મોબાઈલ નંબર છે કઈ?
હા, છે ને.
ઠીક છે. એના મોબાઈલ એના મોબાઈલ નંબર બોલી જાઓ.
એનો મોબાઈલ નંબર, એનો ફોન જે છે ને એ પોલીસ સ્ટેશનમાં પડ્યો છે.
જી. તો આ સાધુનો ફોટો છે ને તમારી પાસે?
હા, ફોટો તો છે.
બરાબર. આપડા કયા તાલુકાનું ગામ આવ્યું તમારું?
મહુવા તાલુકામાં, મારું ગામ મહુવા તાલુકામાં.
હમ.
અને આ જે સાધુ છે ને એનું રાજુલા તાલુકામાં.
હમ. રાજુલા તો તો અમરેલીમાં.
હા, અમરેલીમાં.
હમ. તમારે ભાવનગરમાં?
હા, મારું ભાવનગરમાં.
હા, તમારે ભાવનગર જિલ્લાનું ગામ છે ને આ સાધુ છે એ અમરેલી જિલ્લાના રાજુલાના.
હા, રાજુલા.
હા, એ સાધુનું નામ શું કીધું?
માવજીભાઈ વાલાભાઈ નાવર.
હમ, બરાબર. એટલે તમારે કઈ રિશ્તેદાર થાય કે તમારા ઘરે કઈ આ ભક્તિ કરવા ને એવું બધું ભજન કરવા ને એના માટે આવતા?
આમ દૂરના દૂરના સંબંધી છે, મારા મમ્મીના મામા થાય.
અરે
અરે મામા ઈ કેતા, મામા નો કે.
હમ. મામા કેતા એમ?
હા, મામા હતા ઈ. આમ દૂરના દૂરના છે, આમ બહુ સગા નહીં, આમ દૂરના એમ.
હમ. મતલબ તમારા તમારા ઘરે આવરો જાવરો શેમાંથી થયો? ભક્તિમાંથી થયો તો કેમ કે તાંત્રિક વિધિથી?
મારા મારા ભાઈ, નાનો ભાઈ છે ને, એનો મેરેજ કરાવે ને પછી એનો વધારે એમ.
હા, એટલે ઈ વચમાં છે વાતમાં?
હા હા હા
એટલે એને વચમાં વાત વાળામાં રહ્યા છે.
હા હા
બરાબર. એ સાધુનો વેશ પહેરે છે કે આમ લેંઘા ઝભ્ભા પહેરે છે, કપડા ક્યાં પહેરે છે?
હા, આખા સફેદ કપડાં પહેરે અને દાઢી દાઢી લાંબી રાખે અને ઓલા સાધુ બાવા જે અંબોડા જેવું રાખે ને એ રાખે.
હા હા, બરાબર. એટલે સાધુના વેશમાં જ છે.
હા હા, અને આખા સફેદ કપડા એ દરરોજ આખા સફેદ કપડા જ પહેરેલા હોય એને.
બરાબર છે બેટા. હવે
કાળી કામળી રાખે.
કાંઈ વાંધો નહીં બેટા, હવે એક કામ કરો, તારો ફોટો મોકલી દે અને આવડા સાધુનો ફોટો મોકલી દે.
હા હા હા
સાધુનો ફોટો મોકલો હો.
હા.
અને તારો ફોટો મોકલી દે. આ આપણે યુટ્યુબમાં વાયરલ કરવા માટે ફોન કર્યો છે ને તમે?
હા.
હાજી હાજી હો, મોકલો આમાં. હાલો
મને મને હેલ્પ કરજો.
બેન, હવે જો ક્યાંય આ તો ઓડિયાના માધ્યમ થકી, વીડિયાના માધ્યમ થકી જે ક્યાંય હશે અને તમારા ઘરે વિયા આવે, કેમ કે આ ભક્તિ ભક્તિ કાંઈ નથી, મૂળ તો આ બાવા એ પ્રેમમાં ફસાવી દીધી.
હા.
મુદ્દો સમજી ગયા તમે?
હા હા.
હા, ભક્તિ કરવી ઘરે થઈ શકે, કાંઈ બાવા ભેગા રખડે ભક્તા ન થઈ.
હા એમ.
ભક્તિ છે એ અંગત હોય. તો તું પોતે છો દીકરી છો, તને વૈરાગ લાગે ને તારે ભક્તિ કરવી, સબરીએ ભક્તિ કરી, કાંઈ બાવી ભેગી વહી નહોતી.
હા એમ.
હા, તમે તમારા ઘરે બધું કરી શકો છો. બંધારણમાં બાબા સાહેબે બધાને અધિકાર આપ્યો છે. તમે ભક્તિ કરી શકો, સાધુ બની શકો, ગુંડા બની શકો, બધું બનવાનો તમને રાઈટ છે, પણ સંવિધાન થકી. બાકી કાંઈ બીજું કરો તો અટણ આપણે જેલ ભેગા થાય.
હા. હા.
હા, એટલે આવું કરવાનું અને ભણવામાં ધ્યાન દેવાનું. આવી વાતમાં બહુ ઇફેક્ટ નહીં, એટલે તું દીકરી છો, તારા મગજની અંદર બીજા ઇફેક્ટ ન આવે હો.
હા, મારો આખો પરિવાર વિખાઈ ગયો અત્યારે.
બેટા હવે આવું તો બધું થાય. હવે આ તો સાધુ ને આવું બધું કરતા હોય, છાની રહી જાય, એમાં રોવાનું ન હોય હો. મારાથી જેટલી બને એટલી હું તને મદદ કરું છું બેટા. અને કાંઈ જરૂર પડે, કોઈ ધાક ધમકી મારે, કોઈ કાંઈ એવું હોય તો ગમે ત્યારે રિંગ કરજે. બીજું કાંઈ તમારે ખાવા પીવામાં કાંઈ પૈસા પાણીની જરૂર પડે તો અમારાથી થાય એ મદદ તને કરીશ હો.
હા.
હા, છાની રહી જાય બેટા, રોવાનું નહીં હો. અને એવું લાગે તો રામુ ચક્કર મારી જજો હો.
હા.
ભલે ફોટા આમાં મોકલો હો બેટા, છાની રહી જાઓ.
હા.
ભલે હાલો, આમાં ફોટો તારો ફોટો મોકલી દે ને આવડા સાધુનો ફોટો મોકલ. ચાલ હમણાં એને એની પપુડી વગાડું. હાલ.
હા હા.
હા.
એમ થાય.